હોળીની રાખના ચમત્કારી ઉપાય વિશે જાણીએ કે હોળીના બીજા દિવસે હોળીની રાખ આખા ઘરમાં છાંટવી અને જો આવી રીતે છાંટવામાં આવે તો ઘરની અંદર રહેલી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. પરિવારના સભ્યો વચ્ચે રહેલ જે ઝઘડાઓ છે તો એનો અંત આવે છે, પરસ્પર પ્રેમ જળવાય છે અને વાસ્તુદોષ પણ દૂર થાય છે. હોળીની ભસ્મ શરીર પર લગાવવાથી અને સ્નાન કરવાથી ગ્રહોનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. અને હોલિકા દહનની રાખને લાલ કપડામાં સાત છિદ્રોવાળા સિક્કાની સાથે બાંધી દો અને એને એક વર્ષ સુધી ધન સંપત્તિની જગ્યાએ તિજોરી અથવા સુરક્ષિત જગ્યાએ રાખો. આમ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને પરિવારના સભ્યોની પણ પ્રગતિ થાય છે. આગળનો ઉપાય છે કે કોઈ પણ પ્રકારની મેલી વિદ્યાની અસર હોય તો એ હોલિકા દહનની રાખને તાવીજમાં બાંધો અને એને તમે તમારા ગળામાં અથવા તમારા હાથમાં પહેરો. આમ કરવાથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે અને કોઈ પણ ખરાબ શક્તિનો અસર થતો નથી. અને શિવલિંગ પર મુઠ્ઠીભર હોલિકાની ભસ્મ ચડાવવાથી રાહુ અને કેતુની મહાદશામાંથી પણ મુક્તિ મળે છે અને કોઈ પણ કામમાં અડચણ આવતી હોય તો એ અડચણ પણ દૂર થાય છે. હોલિકા દહનની રાખમાં મીઠું અને સરસવના દાણા મિક્સ કરીને ઘરમાં કોઈ ગુપ્ત જગ્યાએ રાખો અને જો આમ કરવાથી ઘરની અંદર તમામ બાધાઓ દૂર થઈ જશે, સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ વધશે. અને જો ઘરમાં કોઈ બીમાર હોય તો પૂર્ણિમાથી પૂર્ણિમા સુધી એક મહિના સુધી દરરોજ હોલિકા દહનની ભસ્મ કપાળ પર લગાવો અને જો આમ કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમારે દૂર થશે અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થશે. અને નવગ્રહ પીડામાં પણ શાંત આપણે રાખવા માટે હોલિકા દહનની રાખને નહાવાના પાણીમાં ભેળવીને સ્નાન કરવામાં આવે તો નવગ્રહની જે પીડાઓ છે તો એમાંથી પણ આપણે રાહત મળે છે. જો પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોળીના બીજા દિવસે હોળીની રાખ લાવીને બીમાર વ્યક્તિના કપાળ પર લગાવો અને એકવીસ દિવસ સુધી જો આમ કરવામાં આવે તો એ જલ્દીથી સ્વસ્થ થઈ જાય છે. ઘરમાં આર્થિક સંકટ છે તો હોળીની ભસ્મને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. તમે એક નાનકડા કાગળની પડીકીમાં હોળીની રાખ બાંધીને પર્સમાં રાખો, ધન લાભના દરવાજા ખુલશે. તો આવા ચમત્કારી ઉપાય એ હોળીની રાખના બતાવવામાં આવેલા છે. વિડીયો ગમે તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.